અગ્રેસર એવું ક્લાસીસ, કોમર્સના બાળકોની પહેલી પસંદ અને તજજ્ઞ શિક્ષકોની ટીમ. તો ધોરણ 10 પછી કોમર્સ ક્ષેત્રે વિદ્યાર્થીઓની કારકિર્દી ઘડવામાં હંમેશા અગ્રેસર એવા મોદી ગ્રુપ ટ્યુશનના સંચાલક શ્રી હાર્દિકભાઈ મોદીને વિનંતી કરું કે કોમર્સ ક્ષેત્રે વિશેષ માહિતી આપે. શ્રી હાર્દિકભાઈ.
હેલો, કેપીએસ સ્કૂલના trustee Shri, principal Shri, management team, staff જે છેલ્લા 3-4 દિવસથી સખત મહેનત કરી રહી છે આ સેમિનાર માટે, એ સ્ટાફ, ટીમ સાયન્સ ગુરુ, વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે સતત ચિંતિત અને જાગૃત એવા વાલીગણ અને વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ બહેનો, હમણાં અભય સરે વાત કરી, બહુ સાચી વાત કરી કે હજી ગઈકાલે તો તમારી એક્ઝામ પૂરી થઈને અને આજથી પાછું શું, ધોરણ 10 પછી શું એ શરૂ કરવાનું છે. થોડો સમય તો જલસા કરવા દો. જલસા કરવાના છે, વેકેશન માણવાનું છે, પણ એની સાથે સાથે આપણે આપણા કરિયર પ્રત્યે પેરેન્ટ્સની જેમ વિદ્યાર્થી તરીકે આપણે સેલ્ફ ડિસિપ્લિન રાખીને આપણે પણ એક જાગૃત વિદ્યાર્થી તરીકેની ફરજ બજાવવાની છે. એના માટેનું આ એક સેમિનારનું આયોજન થયું છે. હું કાંઈ પણ વાત મારી શરૂ કરું એ પહેલાં સૌથી પહેલાં કેપીએસ સ્કૂલના મેનેજમેન્ટ ટીમ, સાયન્સ ગુરુ અને પ્રણવભાઈ દેવલુકનો ખરેખર આ તબક્કે ખૂબ આભાર માનીશ કે એણે એવા સેમિનારનું આયોજન કર્યું છે કે જેમાં પોતાનો સ્વાર્થ નથી જોવાતો. આ ખરેખર આ વસ્તુ મને આ વસ્તુ બહુ ગમી ગઈ, હૃદયસ્પર્શી છે. કારણ કે અત્યારે જ્યારે હું પેપર જોતો હોઉં છું, ન્યૂઝપેપરમાં બધી જ અલગ અલગ સ્કૂલોની જાહેરાતો જોતો હોઉં છું, એમાં લખ્યું હોય છે ધોરણ 10 પછી શું, અને માહિતી સાયન્સની જ હોય છે. જેમ પ્રણવભાઈ વાત કરી, સાયન્સ કોમર્સ કરવા હોવા છતાં સાયન્સની માહિતી આપવામાં આવે છે. અને આ સ્કૂલ એવી છે, મેનેજમેન્ટ ટીમ, કે જ્યાં આગળ 11-12 કોમર્સ આર્ટ્સ નથી થતું, માત્ર સાયન્સ થાય છે. પણ તેમ છતાં કોમર્સ અને આર્ટ્સની માહિતી વિદ્યાર્થીઓ અને પેરેન્ટ્સ સુધી પહોંચાડવામાં આવી છે. આ એક નિસ્વાર્થ ભાવે એક જે ખરેખર મહેનત કરી છે ને, એ ખૂબ જ પ્રશંસનીય છે. વાલીનો ખરેખર પ્રશ્ન એ નથી કે મારે સાયન્સ કરવું કે ન કરવું, એનો પ્રશ્ન એ છે કે મારે ધોરણ 10 પછી શું કરવું. આ પ્રશ્ન સાયન્સ ગુરુની ટીમ, મેનેજમેન્ટ ટીમ કેપીએસની એ સમજી છે અને એ સમજણની આધારે વિદ્યાર્થીઓ અને પેરેન્ટ્સ સુધી આ યોગ્ય માહિતી પહોંચાડવાનો એક પ્રયાસ કર્યો છે. એ પ્રયાસને આપણે ખૂબ જ જોરદાર તાલીઓથી પહેલાં બિરદાવીએ સમગ્ર કેપીએસ સ્કૂલની ટીમને, મેનેજમેન્ટ ટીમને.
હવે મારી વાત પર આવું તો આપણા સેમિનારનું નામ જ છે ધોરણ 10 પછી શું? ધોરણ 10 પછી મિત્રો સાયન્સ પ્રવાહ, સાયન્સ સ્ટ્રીમ જેને આપણે વિજ્ઞાન પ્રવાહ કહીએ છીએ, કોમન સ્ટ્રીમ જેને આપણે સામાન્ય પ્રવાહ કહીએ છીએ, અને પછી ડિપ્લોમા હોય છે, જેની વાત મારા મિત્ર અમિતભાઈ છે, આલ સાહેબ છે, હમણાં આપની સામે કરશે. સાયન્સની વાત છે એ ભાવેશભાઈ કરશે. તો કોમન સ્ટ્રીમ જેને ગુજરાતીમાં આપણે સામાન્ય પ્રવાહ કહીએ છીએ. હવે પહેલાં તો આ નામ છે ને ઘણી વખત તમને પાછળ ધકેલે છે. કોમન સ્ટ્રીમ જેને આપણે ગુજરાતીમાં સામાન્ય પ્રવાહ કહીએ છીએ. મિત્રો, આ સામાન્ય પ્રવાહ નામ છે, સામાન્ય નથી, બહુ વિસ્તૃત વિશાળ છે. એને સમજવું સહેલું પણ છે, અઘરું પણ કહી શકાય, બહુ બહુ જ વિસ્તૃત છે. સામાન્ય પ્રવાહની અંદર બે સ્ટ્રીમ આવે છે, કોમર્સ અને આર્ટ્સ. જેમ આર્ટ્સને હમણાં તમને સર દ્વારા માહિતી આપી, તો આજે મારા પર કોમર્સની જવાબદારીનો ભાર આવ્યો છે અને હું તમારી સાથે આજે કોમર્સની વાત કરવા જઈ રહ્યો છું. મિત્રો, કોમર્સ એટલે વાણિજ્ય પ્રવાહ, જે તમને વાણિજ્ય શીખડાવે છે, વેપાર શીખડાવે છે, બિઝનેસ શીખડાવે છે, તમને ધંધો કરતા શીખડાવે છે, તમને સમાજમાં રહેતા શીખડાવે છે, તમને ઊભા રહેતા શીખડાવે છે, તમને લડતા શીખડાવે છે, તમને એક ડિસિપ્લિન આપે છે, તમને પ્રેક્ટિકલ નોલેજ આપે છે, તમને બિઝનેસ કેમ કરવો એની ઊંડી સમજ આપે છે, લોકો સાથેના આપણે કેવા બિહેવિયરથી કેવું એટીટ્યૂડ રાખવું, આપણી પર્સનાલિટી કેવી રીતે ડેવલપ કરવી, લોકોને આપણા તરફ કેમ એટ્રેક્ટ કરવા, આપણી વાતોમાં લાવી સારી ગુણવત્તાવાળું કામ કેમ કરવું, આ બધું તમને કોમર્સ શીખડાવે છે. કોઈક સારી એવી કંપનીમાં જોબ કરવી અને એ જોબ કર્યા પછી નસીબ સાથ આપે અને હાર્ડવર્કની સાથે સ્માર્ટ વર્ક હોય તો આપણે આપણી ખુદની કંપની કેમ ઊભી કરવી એ તમને મિત્રો કોમર્સ શીખડાવે છે. પણ આજના સમયની અંદર મિત્રો વાત કરીએ તો કોમર્સ પછી શું થાય છે એ ખબર હોતું નથી. એક બહુ દુઃખની લાગણી સાથે કહેવું પડે છે કે અમે જ્યારે ટ્યુશનમાં પહેલો દિવસ હોય ને 11 કોમર્સમાં, તો અમે ભણાવતા હોય ત્યારે વિદ્યાર્થીનું ઇન્ટ્રોડક્શન લઈએ ને ઇન્ટ્રોડક્શનની અંદર પહેલો પ્રશ્ન પૂછીએ કે ભાઈ તે કોમર્સ શા માટે પસંદ કર્યું? એટલે મોટાભાગના વિદ્યાર્થીઓનો જવાબ એવો હોય છે કે સર, આર્ટ્સ મને ગમતું નથી ને સાયન્સમાં હું હાલું એમ નથી, એટલે મેં કોમર્સ કર્યું.
તારી પોતાની મહત્વાકાંક્ષા શું છે? સર, એ તો 11 12 2 વર્ષ ભણીને નક્કી કરશું. નહીં મિત્રો, તમે જો કોમર્સ લાઈન પસંદ કરવાના હો તો અત્યારથી આપને ખબર હોવી જોઈએ, અથવા કોમર્સ પછી કયા કયા કોર્સિસ થાય છે જો એ આપણને ખબર હશે ને તો એ નક્કી કરવામાં આપણને થોડી મદદરૂપ થશે. તો કોમર્સ પછી ઘણા બધા કોર્સિસ થાય છે. સીએ છે, chartered accountant, company secretary, CS છે, એમબીએ છે, હોટેલ મેનેજમેન્ટ છે, બીકોમ એમકોમ છે, બીસીએ એમસીએ છે, જે કોમ્પ્યુટર ક્ષેત્રે તમે તમારું ભવિષ્ય બનાવી શકો છો. હોટેલ મેનેજમેન્ટ છે, કોઈ સારી એવી કંપનીના તમારે સીઈઓ, ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર બનવું છે, સીએફઓ બનવું છે, એના માટે મિત્રો કોમર્સ જરૂરી છે. કોઈ એક નાનકડી એમથી અત્યારે તમારી સામે જોવું છે, એક મેનેજમેન્ટ થઈ રહ્યું છે ને, એ પણ એક કોમર્સનો ભાગ છે. કોઈક એક્ટિવિટી કરવી છે, કોઈ શોધ કરવી છે, એના માટે સાયન્સની જરૂર છે. એની પાછળ જે કાંઈ કામ કરવાનું છે 100 માણસોનું, એ માણસ છે એ કોમર્સના માણસો છે. મિત્રો, કોમર્સ આટલું બધું અત્યારે વિસ્તૃત છે કે એક સર્વે પ્રમાણે જોઈએ તો 10મા ધોરણ પછી મોટાભાગના વિદ્યાર્થીઓ 72% જેટલા લોકો લગભગ કોમર્સ પસંદ કરે છે. પણ ભૂલ એ થાય છે કે એ લોકોને ખબર નથી હોતી કે મારે કોમર્સ કરીને શું કરવું, એ લોકોને ખબર નથી હોતી. જો કદાચ કોઈને ખ્યાલ ન આવતો હોય તો કોમર્સના જે તજજ્ઞો છે એમને મળો, એમની સાથે કોન્ટેક્ટ કરો, વાર્તાલાપ કરો, કાઉન્સેલિંગ કરાવો અને જાણો કયા કયા કોર્સ થાય છે, આપનું બાળક શું કરી શકે એમ છે. 12th પછીના કેટલા બધા સારા કોર્સેસ છે. અમે તો અમારા વિદ્યાર્થીઓને 12thની ફેરવેલ હોય ને ત્યારે 60થી વધારે જેટલા કોર્સિસનું લિસ્ટ આપીએ છીએ કે ભાઈ આટલા આટલા કોર્સ થાય છે ભાવનગરમાં, ભાવનગરની બહાર, ગુજરાતમાં, ગુજરાતની બહાર, ઇન્ડિયાની બહાર. પણ જરૂર છે એક યોગ્ય માર્ગદર્શનની. એક માર્ગદર્શન જ્યારે પૂરતું ના મળતું હોય ને ત્યારે વિદ્યાર્થી અને પેરેન્ટ્સ એક ગલત રસ્તો છે એ ચૂની લે છે. હું એમ નથી કહેતો સાયન્સ ન કરવું જોઈએ, સાયન્સ કરવું જોઈએ, સૌથી શ્રેષ્ઠ છે, સાયન્સ બેસ્ટ છે. અમે ભલે કોમર્સ કરતા હોય છતાં એમ કહું છું. પણ ઘણા વિદ્યાર્થીઓ અને પેરેન્ટ્સ પૂછવામાં આવે ને કે તમે શું પસંદ કરવું છે, તો એમ કહે છે કે ભાઈ 10મા ધોરણનું રિઝલ્ટ તો આવવા દો સર, પછી નક્કી કરીએ. હવે 10મા ધોરણના રિઝલ્ટને આધારે નક્કી કરશો? 10મા ધોરણનું તમે જ્યારે પેપર દેવા જાઓ છો ત્યારે તમને ખબર નથી હોતી તમારી પરિસ્થિતિ કઈ છે. તમે જે સ્કૂલમાં કે ટ્યુશન ક્લાસીસમાં ભણ્યા છો ત્યાં તમારું ખૂબ જ સારું રિઝલ્ટ આવતું હોય અને એક્ઝામને દિવસે તમારી પરિસ્થિતિ બગડી ગઈ હોય અને તમારું રિઝલ્ટ નબળું આવે અને પછી એવું વિચારો હવે મારે સાયન્સ નથી કરવું, એ તમારી ભૂલ છે. કદાચ 10મા ધોરણમાં તમને એમ લાગે 60થી 65% જ આવ્યા, હવે હું સાયન્સમાં નહીં ચાલું, એ તમારી ભૂલ છે. પ્રણવભાઈ સાયન્સ ગુરુ જેવી તમને ટીમ મળશે તો કદાચ તમારું રિઝલ્ટ જેવું છે એનાથી કદાચ તમે ઘણું સારું રિઝલ્ટ લાવી શકશો. એવી યુવા ટીમ છે, એવી અનુભવી ટીમ છે, એવી સખત મહેનત છે. અમે વર્ષોના સંબંધોથી કહું છું તમને કે અહીંયા જેવી મહેનત થાય છે અને થશે એવી કદાચ બીજી કોઈ જગ્યાએ નહીં થાય.
પણ માત્ર 60થી 65% આવે એટલે સાયન્સ ન કરવું એ ભૂલ છે. અને મિત્રો, એનાથી મોટી બીજી ભૂલ એ છે કે જો 10મા ધોરણમાં 90% આવે અને પછી એમ કહેવામાં આવે કે બેટા, તું તો બહુ હોશિયાર છે, તારે સાયન્સ જ કરવું જોઈએ, તો એનાથી મોટી ભૂલ છે. તો કહેવા એ માંગુ છું મિત્રો કે તમારો ઇન્ટરેસ્ટ કોના પર છે, તમે શેમાં રસ ધરાવો છો, એ તમારા રસની સાથે તમે તમારું લેવલ જાણો, તમારી એબિલિટી કેટલી છે, તમારા પેરેન્ટ્સની ફાઇનાન્શિયલ સિચ્યુએશન કેવી છે, આ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને આપણે આગળના ભવિષ્ય માટેનો નિર્ણય લેવો જોઈએ. બધી સ્ટ્રીમમાં બધું જ બેસ્ટ છે. આપણો રસ શેમાં છે એ હું હાર્ડવર્કની સાથે એટલું સ્માર્ટ વર્ક કરી શકીશ અને મારા પેરેન્ટ્સનો ફાઇનાન્શિયલ સપોર્ટ મને એટલો મળશે, નહીં મળે તો અન્ય સંસ્થા પાસેથી હું સપોર્ટ મેળવી અને મારું કારકિર્દી ઘડી શકીશ. એવો એક વિશ્વાસ હોય તો આપણે આગળ કોઈ પણ ફિલ્ડમાં જઈ શકીએ છીએ. મિત્રો, હું એક તમને નાનકડું તો એક્ઝામ્પલ આપું. IIM, Indian Institute of Management, સ્વપ્ન છે હો એક. એમાં એડમિશન લેવું ને એક સ્વપ્ન છે મિત્રો. કદાચ ઘણાને ખબર પણ નહીં હોય એ કઈ કઈ જગ્યાએ થાય છે. આપણે ઇન્ડિયાની અંદર ટોટલ 6 જગ્યાએ થાય છે, જેમાં એની એક બ્રાન્ચ છે અમદાવાદમાં છે. એમાં 60 વિદ્યાર્થીઓને માત્ર એડમિશન આપવામાં આવે છે. નાનકડું હું તમને એક એક્ઝામ્પલ આપવા માંગુ છું. માત્ર 60 સ્ટુડન્ટ્સને એમાં એડમિશન આપવામાં આવે છે. અને જ્યારે 2 વર્ષનો કોર્સ હોય છે, 4 સેમેસ્ટરનો, જ્યારે વિદ્યાર્થીઓની ત્રીજા સેમેસ્ટરની એક્ઝામ પૂરી થાય ને ત્યારે કેમ્પસ ઇન્ટરવ્યૂ ગોઠવાય છે મિત્રો. અને 60એ 60 વિદ્યાર્થીઓની જોબ એના હાથમાં હોય છે, 60એ 60 વિદ્યાર્થીઓની. આજથી 11 વર્ષ પહેલાં મેં પેપરમાં વાંચ્યું હતું કે જેનો 60મો નંબર આવ્યો હતો ને એને વર્ષે 36 લાખનું પેકેજ મળ્યું હતું. જેનો પહેલો નંબર આવ્યો હતો ને એને 1 કરોડ ને 10 લાખનું પેકેજ ફોરેનની કંપની પાસેથી ઓફર થઈ, પણ એને ફોરેન નહોતું જવું, આપણા દેશમાં રહીને જ આગળ વધવું હતું, ડેવલપ કરવું હતું. એટલા માટે એણે આપણી ઇન્ડિયાની કોઈ કંપનીમાં 92 લેક્સ, 92 લાખનું પેકેજ સ્વીકાર્યું. મિત્રો, આ છે. પણ એની અંદર હાર્ડવર્કની સાથે સાથે સ્માર્ટ વર્ક ખૂબ જરૂરી છે. કોઈ સારી એવી સંસ્થામાં પ્રવેશ મેળવ્યા પછી તમને એવું લાગે કે હું એટલું કામ નહીં કરી શકું, મિત્રો, તો એ નહીં ચાલે. આ જમાનો છે ને પ્રેક્ટિકલનો છે. તમારું રિઝલ્ટ 10મા ધોરણમાં, 12મા ધોરણમાં જે આવે સર્વસ્વ નથી. કોઈ પણ કંપની કે સંસ્થા એવી નથી પ્રાઇવેટ કે જે તમને 90% આવશે તો નોકરી આપી દેશે. મિત્રો, કોઈ સંસ્થા તમને નોકરી નહીં આપે. નોકરી છે ને તમારો એટીટ્યૂડ, તમારું બિહેવિયર, પર્સનાલિટી, તમારું કેરેક્ટર, તમારી ડિસિપ્લિન, આ બધી બાબતોને જોયા પછી જ છેલ્લે જોશે રિઝલ્ટ શું છે. ચાલો સહેજ એ પણ જોઈ લઈએ. તો તમારું નોલેજ કેટલું છે ને એ સૌથી વધારે તપાસાય છે. મારો એક મિત્રનો નાનો ભાઈ છે, એક મુંબઈની કંપનીમાં ઇન્ટરવ્યૂ દેવા ગયો હતો. હવે ઇન્ટરવ્યૂ દેવા ગયો હતો ને તો એની અંદર સાથે બેઠા હતા બોસ, એ બહાર વયા ગયા.
અને એનો જે પિયુન હતો, એટલે ક્લર્ક હતો, એણે કીધું કે ભાઈ ચલો ઇન્ટરવ્યૂ પછી લેશું, આ થોડા એકાઉન્ટ્સ છે ને એમાં થોડા ગોટાળા થયા છે, એ સરખા કરજો ને. ઓલાનો મગજ વયો ગયો. એટલે હવે 3 કલાકથી હું બેઠો હતો, ઇન્ટરવ્યૂ લેવાનો હતો, બોસ વયા ગયા ઘરે, અને હવે મને એમ કહે છે કે એકાઉન્ટ સરખા કરી નાખો. હું કે કામ કરવા નથી આવ્યો, નોકરી કરવા આવ્યો છું. પણ એણે કીધું ચલો કાંઈ વાંધો નહીં, ગરજ છે, નોકરી કરવી છે ને, કંઈક કરવું પડશે. ત્યારબાદ લગભગ દોઢેક કલાક થઈ એને એકાઉન્ટ સરખા કરતા, અને જે ભૂલો હતી ને એ શોધી પણ કાઢી. અને પછી એમ કીધું હવે તમારું ઇન્ટરવ્યૂ અંદર શરૂ થશે. અંદર ગયા તો કોઈ બોસ જેવું કોઈ હતું જ નહીં. ત્યાં ટેબલ ઉપર એપોઇન્ટમેન્ટ લેટર હતો, એમાં લખ્યું હતું you are selected. મતલબ સમજ્યા તમે? હું એમ કહેવા માંગુ છું કે જે એકાઉન્ટ સરખા કરતો હતો ને એનું પ્રેક્ટિકલ ઇન્ટરવ્યૂ ચાલતું હતું. આ પ્રેક્ટિકાલિટી છે ને એની ખબર હોવી જોઈએ. આજના જમાનાની અંદર તમે પ્રેક્ટિકલ જેટલા બનશો, રિઝલ્ટની પાછળ નથી દોડવાનું. રિઝલ્ટ બધું નથી, હા કંઈક કંઈક છે. રિઝલ્ટ છે એ જરૂરી છે, આપણા સ્ટેટસ માટે જરૂરી છે, પણ રિઝલ્ટ છે એ સર્વસ્વ નથી મિત્રો. તો માત્ર ને માત્ર રિઝલ્ટને મહત્વ ન આપતા 90% 80%ની પાછળ આંધળી દોડ મૂકવાની બદલે મિત્રો તમે જેટલા વધારે પ્રેક્ટિકલ બનશો ને એટલા સમાજ માટે ને તમારા પેરેન્ટ્સ માટે યુઝફુલ થશો. એટલા તમારા સપના ઊંચા રહેશે, એ સપનાને સાકાર કરવામાં તમારું નોલેજ છે ને એ તમને મદદ કરશે મિત્રો. તો મિત્રો ધોરણ 10 પછી સાર ટૂંકમાં કહું તો ઘણી બધી સ્ટ્રીમ છે, કોઈ પણ સ્ટ્રીમમાં જઈએ શું બેસ્ટ છે, બધું જ બેસ્ટ છે, પણ આપણું લેવલ શું છે, આપણી કન્ડિશન કેવી છે, આપણું ઇન્ટરેસ્ટ કેમાં છે અને ઇન્ટરેસ્ટને ધ્યાનમાં રાખી અને આપણી કેપેબિલિટી કેવી છે એ વસ્તુને વિચારશો તો ચોક્કસ તમને નિર્ણય લેવામાં એ મદદરૂપ થશે. અમારી પાસે ઘણા બધા સ્ટુડન્ટ્સ દર વર્ષે એવા આવતા હોય છે કે સર મેં તો એવું સાંભળ્યું છે કે મોદી ગ્રુપ ટ્યુશનમાં ભણીને 60% વાળો છોકરો 90% આવે છે. આવે છે? સાચી વાત છે? હા આવે છે. A1 grade લાવે છે? હા લાવે છે. દર વર્ષે ગુજરાત બોર્ડની અંદર જે ટોપ 10 સ્ટુડન્ટ્સ હોય એમાં દર વર્ષે 3 થી 4 વિદ્યાર્થીઓ મારા હોય છે. પણ અમારી પાસે કોઈ એવી જાદુઈ લાકડી નથી આવે માથામાં ફેરવીને રિઝલ્ટ આવી ગયું, કંઈ નથી. એ વિદ્યાર્થીઓની મહેનત છે, શિક્ષકોનું માર્ગદર્શન છે, પેરેન્ટ્સની કાળજી છે, યોગ્ય દેખરેખ દ્વારા માત્ર ને માત્ર હાર્ડવર્ક નહીં, સ્માર્ટ વર્ક દ્વારા એ વિદ્યાર્થીઓ પોતાનું આવું રિઝલ્ટ લાવે છે. તો મારો મિત્ર છે એ 90% લાવ્યો એટલે મને આવશે એવું નથી હોતું. એક વિદ્યાર્થી એવો પણ હતો જે 62%માંથી 56એ પહોંચી ગયો, મારી પાસે જ ભણતો હતો. Because A 10th પૂરું કર્યું પછી એણે 2 વર્ષ એકલા રખડવામાં જ કાઢ્યા. રખડવું, ફ્રેશ થાવ જરૂરી છે, પણ માત્ર એ સર્વસ્વ નથી મિત્રો. તો વારંવાર હું મારી વાત ઉપર એ ભાર આપું છું કે ઇન્ટરેસ્ટ હોય એમાં જાઓ, નોલેજને મહત્ત્વ આપો, બુકનું મેક્સિમમ તમે રીડિંગ કરો અને ઘરના મિત્રો સાથેની સાથે સાથે પેરેન્ટ સાથે દરરોજ 15 મિનિટ તમે વાર્તાલાપ કરો. આખા દિવસમાં શું કર્યું છે એની રોજ પેરેન્ટ સાથે ખાસ ચર્ચા કરવી.
તો મિત્રો, હું છેલ્લે તમને એટલું જ કહીશ કે તમે 11-12ની અંદર સારું રિઝલ્ટ લાવવાના એક સપના જોયા છે, તો એના માટે ખાલી એટલું જ કહીશ કે मंज़िलें उन्हीं को मिलती है जिनके सपनों में जान होती है. मंजिलें उन्हीं को मिलती है जिनके सपनों में जान होती है. सिर्फ पंखों से कुछ नहीं होता, हौसले से ही उड़ान होती है મિત્રો, हौसले से ही उड़ान होती है. તો આવા પ્રકારનો બુલંદ હોસલો ધરાવનાર તમામ વિદ્યાર્થી મિત્રો પોતાના આગળના ભવિષ્ય માટે ધોરણ 11-12 કોઈ પણ સ્ટ્રીમ પસંદ કરો, ખૂબ ખૂબ ભણો, હાર્ડવર્કની સાથે સ્માર્ટ વર્ક, નોલેજ મેળવી અને તમારી યોગ્ય કારકિર્દી ઘડો અને ખૂબ ખૂબ સમાજમાં નામના મેળવો એવી શુભેચ્છા. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર મોદી સાહેબ. મોદી સાહેબનું ટ્રોફી આપી સન્માન કરશે શ્રી કપિલ સાહેબ. અભયભાઈ ચૌહાણને અર્જન્ટ કામ હોવાથી આપણી વચ્ચેથી વિદાય થયેલા છે. હજી આપણે બે મહાન વક્તાઓને સાંભળવાના છે. તાળીઓના ગડગડાટ સાથે આપણે એમને વધાવીશું. ઝાઝો સમય ન લેતા કાર્યક્રમને આગળ વધારીએ તો બાયોલોજીના એચઓડી નાની.